સુરતમાં નકલી ઝડપાવાની પરંપરા હજી પણ યથાવત છે. લિંબાયતમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા ઝડપાયા. લિંબાયતમાં 8 દુકાનોમાં એલસીબીએ દરોડા પાડ્યા. N.K.પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા જપ્ત કરવામાં આવ્યા છે. તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ ડબ્બા જપ્ત કરાયા છે. લેબલ તથા બૂચની કોપી કરી ડબ્બા પર લગાવતા હતા. કપાસિયા તેલના 54 ડબ્બા એલસીબીએ કબજે કર્યા. તેલના સેમ્પલ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે.
લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન 2 ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું.